Rahul ગાંધીની ભારત જોડો યાત્રા ગુજરાતમાં પ્રવેશી ચૂકી છે અને તેને સ્વાગત પણ ishudan gadhvi અને gopal italiyaએ પણ તેમનું સ્વાગત કર્યું હતું. ત્યારે સવાલ ઉદ્ભવે છે કે શું chaitar vasava rahul gandhiની ભારત જોડો યાત્રામાં જોડાશે કે નહીં? આ સવાલ અમારા સહયોગી દેવલ જાદવે gopal italiyaને કર્યો હતો. તેને લઈને તેમણે જવાબ આપ્યો. શું જવાબ આપ્યો, chaitar vasava જોડાશે કે નહીં, તેને લઈને વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ભારત જોડો યાત્રા ગુજરાતમાં પ્રવેશી ચૂકી છે, તેનું સ્વાગત ishudan gadhvi અને gopal italiyaએ કર્યું આમ આદમી પાર્ટી તરફથી. ઇન્ડિયા ગઠબંધનમાં બંને સહયોગી છે, તેને લઈને સ્વાગત કર્યું. ત્યારે સવાલ એ પણ છે કે chaitar vasava શું જોડાશે કે નહીં? ચૈતર વસાવાએ કહ્યું હતું કે હું ભારત જોડો યાત્રામાં જોડાઈશ અને બિલકુલ તેમની સાથે સાથે રહીશ, આ વાત તેમણે કરી હતી. ત્યારે gopal italiyaએ પણ આજે કહ્યું ત્યારે gopal italiyaએ આજે કહ્યું કે અમે હાલ તો તેમનું સ્વાગત કરી રહ્યા છે, આગળ જતા chaitar vasava તેમના સમર્થકો સાથે અને તેમના કાર્યકર્તાઓ સાથે ભારત જોડો યાત્રામાં જોડાશે અને rahul gandhiનું સ્વાગત પણ કરશે. એટલે કે ભરૂચ જિલ્લામાં chaitar vasava અને rahul gandhi એક સાથે પદયાત્રા કરતા જોવા મળે તો નવાઈ નહીં, કારણ કે gopal italiyaએ પણ સાફ વાત કરી છે કે chaitar vasava rahul gandhi સાથે જોડાશે અને તેઓ કાર્યકર્તા અને તેની સાથે તેમનું સ્વાગત પણ કરશે. આપ સાંભળો કે gopal italiyaએ શું કહ્યું હતું.
મોટી સંખ્યામાં હજારો કાર્યકર્તાઓની હાજરીમાં rahul gandhiજીનું સ્વાગત કરશે ચૈતરભાઈ. dediapadમાં આ યાત્રા જવાની છે, તો અહીંયા આજે તો આ welcome point છે, તો હું અને ઈશુભાઈ અહીંયા welcome point ઉપર છીએ અને પછી આગળ અમે બધા જ ચૈતરભાઈના નેતૃત્વમાં ત્યાં dediapada રાહુલજીનું સ્વાગત કરીશું અને યાત્રામાં સહયોગ આપીશું.
તો હવે સ્પષ્ટ થઈ ગયું છે કે chaitar vasava ભારત જોડો યાત્રામાં જોડાવાના છે ને એ પણ ભરૂચની અંદર rahul gandhi સાથે પદયાત્રા કરતા જોવા મળે તો નવાઈ નહીં. તેના પહેલા પણ તેઓ જોડાઈ શકે છે, પરંતુ વાત અહીં તેમના સમર્થકો અને કાર્યકર્તાઓ સાથે છે. એટલે કે તેમના કાર્યકર્તા અને સમર્થકો સાથે rahul gandhi જોડે પદયાત્રા કરશે chaitar vasava અને તેમનું પહેલા સ્વાગત પણ કરશે. એટલે ભરૂચમાં કદાચ જો ભારત જોડો યાત્રા પ્રવેશે તો chaitar vasava તેમના કાર્યકર્તા અને સમર્થકો સાથે rahul gandhiનું સ્વાગત કરે તો બની શકે છે કે આપણાને બંને નેતાઓ એક સાથે પદયાત્રા કરતા જોવા મળી શકે છે. તો હાલ આ મહત્વના સમાચાર હતા. આ સમાચારો અમે સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.